મિત્રો, અત્યારે આપણે હળવદ શહેરના ત્રણ રસ્તા ઉપર છીએ. ત્રણ રસ્તા ઉપર એક બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાણો છે, જેમાં કારમાં સવાર એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને બાઇક ચાલક પણ ઈજાગ્રસ્ત થયા છે. આ કાર છે એ કચ્છ બાજુથી આવતી હતી અને બાઇક ચાલક આમ માર્કેટ યાર્ડ બાજુથી આવતા હતા. ના અહીં જે આ તમે જુઓ છો ત્રણ રસ્તા, આ ત્રણ રસ્તા પાસે બાઇક જ્યારે અંદર હળવદ તરફ જતું હતું ત્યારે આ અકસ્માત સર્જાણો છે. કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ત્રણ ચાર પલટી મારી ગઈ અને આ રેલિંગ જે આવે સાઈડમાં રોડની એ ટપી અને અહીંયા ગાડી જે છે ક્રેટા એ પલટી ખાઈ ગઈ છે. ઈજાગ્રસ્ત બે વ્યક્તિ થયા છે, બાઇક ચાલક અને કારમાં જે વ્યક્તિ સવાર હતા એ, પરંતુ એવું ગંભીર કંઈ છે નહીં. કારનો નંબર છે જીજે સત્યાવીસ ઈડી એકોતેર એકાવન નંબરની આ બ્રેઝા છે, ક્રેટા નથી. આ તમે જુઓ છો કે આવી રીતના જે આખી આ કાર જે છે એ પલટી ખાઈ ગઈ અને કારમાં ત્રણ વ્યક્તિઓ સવાર હતા, એમાં એકને ઈજા પહોંચી છે અને એક બાઇક ચાલક હતા, એ બાઇક ચાલકને પણ જે છે એ ઈજા પહોંચી છે. આ બંને જે ઈજાગ્રસ્તો છે તેમને સારવાર માટે હળવદની હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. આપણે અત્યારે શહેરના ત્રણ રસ્તા ઉપર હાઈવે પાસે છીએ અત્યારે, કે જ્યાં અકસ્માત જે છે એ અકસ્માત સર્જાણો. બાઇક ચાલકને બચાવવા જતાં કાર ચાલકે કાબુ ગુમાવ્યું અને કાર જે છે બે પલટી ત્રણ પલટી ખાઈ અને રોડની સાઈડમાં જે છે એ પલટી ખાઈ ગઈ અને કારમાં સવાર વ્યક્તિઓને અહીંના આજુબાજુના જે લોકો તાત્કાલિક વાહનો ઊભા રાખાવી અને અહીંયા પહોંચી ગયા અને બહાર કાઢવામાં એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે, તેઓને સારવાર માટે લઈ ગયા છે. હજુભાઈ કેરિયા છે. ત્રણ રસ્તા ઉપર રાત્રે હળવદ ગામમાં અંદર આવવા માટે આ એક મેઇન જગ્યા છે અને આ જગ્યા ઉપર અનેકવાર લાઇટો નથી, જે તે વિભાગના વ્યક્તિ આવતા હોય તે રાજકીય આગેવાનો રાજકીય વ્યક્તિઓ પર સુધી રજૂઆત કરી નથી શકતા. આ જગ્યા ઉપરની એ સત્ય હકીકત છે, કહી રહ્યા છે. આ ભાઈ જે તમે જોઈ રહ્યા છો એ અને ઓલા બેન જે છે એ આ કારમાં સવાર હતા. બરોબર છે, અહીં જો સ્પીડ બ્રેકર નહીં મૂકવામાં આવે તો પછી આવા જે કંઈ અકસ્માતો છે એ અકસ્માતો નિવારી શકાય. શાંતિ. આ જો અહીંયાથી કાર જે છે આખી ફંગોળાઈ અને પલટી મારી ગઈ. બાઇક પણ બતાવી. ક્યાં તો ઓલું બાઇક ક્યાં?
ઓકે, એને કદાચ રોડની સાઈડમાં મેં બાઈક ક્યાં ગયું? કયું? હા, આર્યું જ છે. આપ જો, આ જ છે એક્સ બીએસએફ. શાંતિ હો. જીજે તેર ડબલ એમ ચોર્યાસી બાણું આ બાઈક છે. હમણાં થોડી જ મિનિટો પહેલા આ જે અકસ્માત છે એ સર્જાણો છે. આ બાઇક ચાલક પણ ઈજાગ્રસ્ત છે. સાથે કારમાં સવાર ત્રણ વ્યક્તિઓમાં એક મહિલા હતા, બે પુરુષો હતા. એમાંથી એક વ્યક્તિને પણ ઈજા પહોંચી છે અને તેને પણ સારવાર માટે હળવદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે ફરીથી માહિતી આપી દઈ તો હમણાં થોડી જ મિનિટો પહેલાં હળવદ શહેરના હાઈવે ઉપર આવેલ ત્રણ રસ્તા પાસે બાઇક ચાલકને બચાવવા જતા કાર જે છે એ પલટી ખાઈ ગઈ ને કારમાં સવાર ત્રણ વ્યક્તિઓમાંથી એક ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે એક બાઇક ચાલક પણ ઈજાગ્રસ્ત થયા છે. આ બંને ઈજાગ્રસ્તોને હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. અને આ બનાવના પગલે તમે જોવો છો કે અહીં લોકોના જે ટોળા છે એ પણ જોવા માટે એટલા જ ઉમટી પડ્યા છે. આભાર મિત્રો.